ઝાલોદ આપ પાર્ટીની સમીક્ષા બેઠક ચૈતરભાઈ વસાવાની ઉપસ્થિતિમાં યોજાઈ. ચૈતરભાઈ ભ્રષ્ટાચાર વિશે જર્જરિત શાળાઓ, શિક્ષકોની ભરતીમાં અભાવની કરી ચર્ચાઓ. ઝાલોદ વિશ્રામગૃહ ખાતે આજરોજ ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ આદિવાસી સમાજના યુવા નેતાની આગેવાની હેઠળ ઝાલોદ સંજેલી આપ પાર્ટીની જાહેર સભા તેમજ સમીક્ષા બેઠકનું આયોજન કરાયું હતું. ઝાલોદ નગરપાલિકા સમિતિ, ઝાલોદ ગ્રામ્ય સમિતિ, સંજેલી તાલુકા સમિતિ, મહિલા મોરચા પ્રમુખ, ઝાલોદ વિધાનસભાના ઉમેદવાર અનિલભાઈ ગરાસિયા તેમજ અન્ય વિધાનસભા ઉમેદવારોએ તેમજ આ પાર્ટીના વિવિધ હોદ્દેદારો, કાર્યકર્તા દ્વારા ફુલહાર અર્પણ કરી ચૈતરભાઈ વસાવાનું ભવ્ય સ્વાગત કરાયું. ચૈતરભાઈ વસાવા દ્વારા સૌ ઉપસ્થિત કાર્યકર્તાઓ તેમજ સંગઠન આગેવાનોને આવકાર આપી પોતાની આ વિસ્તારમાં મુલાકાત વિશે વાત કરતા જણાવ્યું હતું કે આ વિસ્તારમાં ઘણા સમયથી ભાજપની સરકાર છે અને રાજ્ય સરકારમાં મંત્રીઓ પણ સાથે જ સાંસદ પણ છે, માટે આદિવાસી બહુલ વિસ્તારનો વિકાસ થયો છે. પરંતુ મારી આ મુલાકાત દરમિયાન મને એવું હતું કે આ વિસ્તારની મહિલાઓને, યુવાનોને સરકારી લાભ મળ્યા છે, પરંતુ આ પ્રવાસમાં જાણીએ તો દુઃખ થયું કે આ વિસ્તારમાં હજુ પણ અનેક સમસ્યા લોકો ભોગવી રહ્યા છે. શાળાઓ તો છે, બાળકો પણ અભ્યાસ કરવા જાય છે, પરંતુ શાળાઓ જર્જરિત હાલતમાં છે, શિક્ષકોનો અભાવ છે, બાળકો જોખમી રીતે શાળામાં અભ્યાસ કરી રહ્યા છે, શિક્ષકોની ભરતી થઈ રહી, નલ સે જલ યોજના હોય કે મનરેગાના કામો, દરેકમાં ભ્રષ્ટાચાર વ્યાપક જણાઈ આવે છે. આમ સરકારની વિવિધ યોજનામાં લાભથી વંચિત લોકો વિશે તેમજ ભ્રષ્ટાચાર વિશે તેઓએ જણાવ્યું. ત્યારબાદ તેઓએ તમામ જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાના હોદ્દેદારો સાથે મિટિંગ યોજી તેઓ સાથે વિવિધ વિષયો ઉપર ચર્ચાઓ કરી હતી. રિપોર્ટર કનુભાઈ બારિયા, Bauddhik Bharat, ઝાલોદ.